ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે છ મહિનાની અંદર ત્રણસો જેટલા એન્જિયોગ્રાફી અને બસો વીસ જેટલા એન્જિયોપ્લાસ્ટી અને છત્રીસ જેટલી તો બાયપાસ સર્જરી કરાવી નાખી અને કરોડો રૂપિયા આ જે આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ જે મળે એ ઘર ભેગા કરી દીધા. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ યોજનાને લઈને જે કૌભાંડ ચાલી રહ્યું છે અને જે હોબાળો ચાલી રહ્યો છે, એમાં હવે અત્યારે સરકાર એક્શનમાં આવી છે અને સરકાર એમ કહે છે કે કોઈને પણ છોડવામાં નહીં આવશે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. દર્શક મિત્રો, ગુજરાતને ગરવી Gujarat કહેવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે પ્રમાણે કૌભાંડો બની રહ્યા છે, નકલી ઓફિસ, નકલી ટોલ પ્લાઝા, ફાયરના કૌભાંડ, આરોગ્યની સાથે ચેડા અને હવે અત્યારે આ હોસ્પિટલનું કરોડો રૂપિયાનું કૌભાંડ, અને એ કૌભાંડ બી બે લોકોના મોત પછી ખબર પડી, ત્યારે આવી વાત જાણીને ગુજરાતને ગરવી Gujarat કહેવામાં પણ હવે તો શરમ અનુભવાય એવું લાગી રહ્યું છે. આ આપણા ગુજરાતની અંદર રોજ પડે ને કંઈક ને કંઈક નવા કૌભાંડો, લાંચિયા અધિકારીઓ, આ ફાયરની મોટી મોટી ઘટનાઓ અને કશું નથી થતું. એમ થાય કે આ એ જ Gujarat છે કે જેની એક શાન હતી અને આ એ જ Gujarat છે કે જ્યાં સંતો અને સાહિત્યકારોની ભૂમિ છે. આ ગુજરાતની અંદર જે પ્રમાણે કૌભાંડો સામે આવી રહ્યા છે ત્યારે શરમથી માથું ઝૂકી જાય છે. આ અમદાવાદના એસજી હાઈવે પરની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જે કૌભાંડો સામે આવ્યા છે એ જોતાં એમ લાગે કે આવા માણસોને તો કોઈ સંજોગોની અંદર છોડવા જ નહીં જોઈએ. વાત એમ બનેલી હતી કે આ ખ્યાતિ મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, એના દ્વારા કડીના એક બોરીસણા ગામની અંદર એક મેડિકલ કેમ્પ રાખવામાં આવેલો હતો અને દસ નવેમ્બરના દિવસે આ કેમ્પ રાખવામાં આવેલો. હવે કેમ્પની અંદર બધા જે ટેસ્ટ ને બધું હતું એ મફત કરવાની વાત કરેલી, એટલે સ્વાભાવિક રીતના લોકો આ કેમ્પમાં ગયા હતા અને લગભગ સો જેટલા લોકો આ કેમ્પમાં ભાગ લીધેલો હતો. એમાંથી એકવીસ લોકોનું સ્કેનિંગ કરી અને એમને એમ કહેવામાં આવ્યું કે તમે અગિયાર નવેમ્બરે અમદાવાદ અમારી હોસ્પિટલ આવજો, અને એમના માટે પછી અગિયાર નવેમ્બરે એક ખાસ બસની વ્યવસ્થા કરવામાં આવી અને એમને બેસાડીને અમદાવાદમાં ખ્યાતિ મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
હવે આ હોસ્પિટલના જે સંચાલકો છે એ એટલા બધા હોશિયાર કે પહેલેથી દર્દીઓની પાસેથી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની વિગત લઈ લીધેલી અને દર્દીઓની પરિવારની જાણ બહાર આ એકવીસ દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટિક કરી દેવામાં આવ્યા. નવાઈની વાત એ છે કે જેમની પાસે આયુષ્યમાન કાર્ડ હતા એમને જ આ ઓપરેશન કરવામાં આવ્યા. એ સિવાયના લોકોને કોઈ એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટીની વાત કરીને એ લોકોને કેમ્પમાંથી અહીંયા બોલાવવા પણ બોલાવવામાં પણ નહીં આવ્યા. પણ હોસ્પિટલના લોકોનું નસીબ ખરાબ હશે તો આ એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી કરવા કરા જેમણે કરાવ્યું એમાંથી બે દર્દીઓના મોત થઈ ગયા અને આ દર્દીના પરિવારોએ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર તોડફોડ કરી નાખી અને એટલો બધો હોબાળો મચ્યો ત્યારે ખબર પડી કે આ હોસ્પિટલ તો દર્દીઓને કેમ્પના નામે કેવા મોટા કૌભાંડો કરી રહી છે. આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે છ મહિનાની અંદર ત્રણસો જેટલા એન્જિયોગ્રાફી અને બસો વીસ જેટલા એન્જિયોપ્લાસ્ટી અને છત્રીસ જેટલી તો બાયપાસ સર્જરી કરાવી નાખી અને કરોડો રૂપિયા આ જે આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ જે મળે એ ઘર ભેગા કરી દીધા. એટલે આયુષ્ય કેન્દ્ર સરકારની જે આયુષ્યમાન કાર્ડ યોજના છે એમાંથી જે પૈસા મળે એના માટે આ હોસ્પિટલના લોકો રીતસરના ટાર્ગેટ શોધતા હતા અને એવા લોકોને એમના પરિવારને જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કરી કાઢે અને એના જે પૈસા આવે એ ગજવે ઘાલી દેતા હતા. અત્યારે જ્યારે બે લોકોના મોત થયા અને ખાસો એવો મીડિયાની અંદર છેલ્લા બે દિવસથી હોબાળો મચી રહ્યો છે, ત્યારે કેન્દ્ર સરકારે એક જબરજસ્ત પગલું લીધું છે અને ખ્યાતિ હોસ્પિટલને આ જે આયુષ્યમાન કાર્ડ યોજના છે એમાંથી બ્લેકલિસ્ટ કરી દેવામાં આવી છે. એટલે હવેથી KhyatiHospital આ આયુષ્યમાન કાર્ડ યોજનાનો ઉપયોગ નહીં કરશે. પરંતુ હવે શું, ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનો શું મતલબ? બે લોકોના મોત થયા અને કરોડો રૂપિયા ગજવે ઘાલી ગયા એ તમે એની પાસે પાછા લેવાના છો? સરકાર આવું દર વખતે કે કડક પગલાં લેશું, આમ કરશું, તેમ કરશું, પણ અત્યાર સુધી કોઈ ઠોસફૂલ થયું હોય એવું તો દેખાતું નથી. હવે આ જે બે લોકોના મોત થયા એમાં એક નાગર સેનમ પચાસ નાગર સેનમ હતા અને બીજા મહેશ બારોટ હતા કે જેમના મોત થયા. હવે એવું જાણવા મળ્યું કે મીડિયાની અંદર જબરજસ્ત હોબાળો મચ્યો એટલે સરકાર એકદમ એક્શન મોડમાં આવી ગઈ અને આરોગ્ય વિભાગ કદાચ ફરિયાદી બનશે એવું કહેવામાં આવ્યું. હેલ્થ વિભાગના એક ઉચ્ચ અધિકારી ઉપેન્દ્ર ગાંધીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અત્યારે આરોગ્ય મંત્રી અને ઉચ્ચ અધિકારીઓની બેઠક ચાલી રહી છે અને લગભગ એવું નક્કી કરવામાં આવશે કે રાજ્ય સરકાર ફરિયાદી બનશે અને આ હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવશે અને જે ડૉક્ટરો આ ઓપરેશનમાં જોડાયા હતા એમને પણ કદાચ સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. જોકે એમણે એમ કીધું કે પોલીસ અને કાયદા વિભાગ અત્યારે કલમોનો અભ્યાસ કરી રહ્યા છે. બીજી તરફ ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે એ અત્યારે મહારાષ્ટ્રના ચૂંટણી પ્રચારમાં ગયા હતા, પરંતુ જેવા સમાચાર સામે આવ્યા અને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની સામે હોબાળો મચ્યો એટલે એમણે એમનો પ્રવાસ ટૂંકાવીને સીધા ગુજરાત આવી ગયા છે અને મિટિંગો કરી રહ્યા છે. એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે બધા ડૉક્ટર્સ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો માટે ઉદાહરણરૂપ કાર્યવાહી કરીશું, એની એવું એવું અમે કાર્યવાહી કરીશું એવું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કીધું છે. આવું તો દર વખતે ઋષિકેશભાઈ સાંભળીએ છીએ કે કડક કાર્યવાહી કરીશું, આમ કરીશું, પણ આ વખતે અમે તમારી પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમે કડકમાં કડક કાર્યવાહી કરજો, કારણ કે આવા કૌભાંડીઓને કારણે જેન્યુન માણસો પણ મુશ્કેલીમાં મુકાય છે અને પૈસા પડાવવા માટે લોકોના મોતનો ઉપયોગ કરવામાં આવે, આવા માણસોને તો કોઈ સંજોગોની અંદર છોડી જ નહીં શકાય. એટલે તમે માત્ર બોલતા નહીં કે કડકમાં કડક પગલાં લેશું, તમે કડક પગલાં લઈને બતાવજો તો અમે માનશું કે તમે ગુજરાતના ખરા આરોગ્ય મંત્રી છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.